ભારતીય સનાતન સંસ્કૃતિમાં ગુરુનો મહિમા અનંત માનવામાં આવે છે. એ આધ્યાત્મિક પરંપરાને શ્રદ્ધાપૂર્વક અનુસરીને બિલીમોરાના દેવસર નવનાથ ધામમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અવસરે દેશ વિદેશથી 10,000થી વધુ ભક્તોએ ઉપસ્થિત રહીને પૂજ્ય છોટે દાદાના દર્શન અને સત્સંગનો લાભ લીધો હતો. ડાંગ વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ, ગણદેવી ધારાસભ્ય નરેશભાઈ પટેલ, Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, Navsari જિલ્લા મહામંત્રી જિગ્નેશ નાયક, Navsari જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ સહિત સ્થાનિક નેતાગણ, સમાજસેવી સંસ્થાના અગ્રણીઓએ વિશેષ હાજરીથી કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો. ભક્તો નિઃશબ્દ શ્રદ્ધા સાથે ગુરુચરણમાં નમન કરવા આવ્યા હતા અને તેમને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થયો હતો. સવારથી જ ભક્તોની ભીડ ધામમાં ઉમટી પડી હતી. વિધિવત ગુરુપૂજા, સત્સંગ તથા ભજનથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ઉપસ્થિત સૌ ભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સફળ આયોજન પાછળ નવનાથ ધામ સંચાલક મંડળ, દાદા કી સેના, ચંડિકા સેના અને સેવાભાવી ભક્તોનો ફાળો રહ્યો હતો. ભક્તોની શ્રદ્ધા અને ગુરુદેવના આશીર્વાદથી આ પવિત્ર દિવસ અવિસ્મરણીય પર્વમાં પરિવર્તિત થયો હતો.
ખાસ ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે ત્યારે ખાસ આશીર્વાદ લેવા, માર્ગદર્શન લેવા આ આશ્રમે અમારા દાદાના આશીર્વાદ લેવા આવ્યા છીએ, જેનો હંમેશા મને આશીર્વાદ અને સમર્થન મળ્યું છે અને એમના થકી સારા સારા કામ પણ અમારા આદિવાસી વિસ્તારમાં કરી રહ્યા છે. આ એવો પાવન દિવસ છે કે આપણે બધા પોતપોતાના જે ગુરુ માન્યા હોય એમને મળીએ, એમના આશીર્વાદ લઈએ અને આગળ શું કરી શકીએ એના માટે માર્ગદર્શન, એના માટે હું આવ્યો છું. તમને તમારા ચેનલના માધ્યમથી બધાને હું ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ધન્યવાદ.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.